તો વિટામિન બી ટ્વેલ્વ અને વિટામિન D three જેમાં હોય, જેમ જે ફૂડમાં સૌથી વધારે, એવા એક બે ફૂડ અમને સજેસ્ટ કરી દો.
ડી થ્રી છે ને એ તો જનરલી કેવું છે કે સૂર્યપ્રકાશમાંથી મળતું હોય, એટલે એના માટે તમારે સવારે કુમળો તડકો લેવો જરૂરી છે, જે અર્લી મોર્નિંગ હોય.
ઓકે, યસ,
અને એ પણ કેવું કે ઝાઝું શરીર ખુલ્લું હોવું જોઈએ.
ઓકે,
જનરલી આપણે તડકો લેવા બેસીએ તો શરીર ઢાંકીને બેસીએ તો એનાથી વિટામિન ડી થ્રી આવશે નહીં. અને બી ટ્વેલ્વ છે તો એ ગ્રીન ફૂડ એટલે કે સરગવો કહેવાય, એની અંદર નેચરલી હોય છે.
બરાબર છે.
બીજું કે તમે જે ઈસ્ટ કે ફર્મેન્ટેડ એટલે કે આથાવાળી વસ્તુ છે, દહીં છે, છાશ છે, જે બેક્ટેરિયાનું એબ્ઝોર્પ્શન સારું કરે. એટલે આ બે વસ્તુ તમે બી ટ્વેલ્વ ને ડી થ્રી માટે એડવાઇસ કરી શકો. પણ અત્યારે કેવું છે કે આ ફાસ્ટ ફૂડના કારણે જે બેક્ટેરિયા છે ને એ ગુડ બેક્ટેરિયા ગટની અંદર નથી રહ્યા, એટલે આ એબ્ઝોર્બ નહીં થાય. એટલે જનરલી તમે આનો રિપોર્ટ્સ કરો અને પછી ડૉક્ટરની સલાહ મુજબ બી ટ્વેલ્વ ને ડી થ્રી ચાલુ.